આમ ભગવાનના અવતારોની કથા સંક્ષિપ્તમાં આ પ્રસ્તાવનાની અંદર આપણને સમજાવી. આ ભાગવતની અંદર તમને આ 7 દિવસ શું સાંભળવા મળશે? તો કે આ બધી કથાઓનો વિસ્તાર સાંભળવા મળશે. પ્રાણી કહે કે ભગવાનના આમ તો અનેક અવતાર છે, પણ ભગવાનના મુખ્ય 24 અવતાર. પહેલા અવતારની અંદર ભગવાન સનતકુમાર થયા, તપ કર્યું, બ્રહ્મચર્યનું પાલન કર્યું. ભગવાનનો બીજો અવતાર એ વરાહનો, વરાહ બની અને આ ધરાને જળની બહાર લઈ આવ્યા. ત્રીજા અવતારમાં ભગવાન દેવર્ષિ નારદ બની અને ભક્તિ સૂત્ર વિષ્ણુ સંબંધી તંત્રનો ઉપદેશ કર્યો, ભક્તિ માર્ગના આચાર્ય થયા. ચોથા અવતારમાં ભગવાન એકમાંથી બે થયા, નર અને નારાયણ બની અને તપસ્યા કરી. પાંચમા અવતારમાં ભગવાન કપિલ થયા અને આ જગતને સાંખ્ય શાસ્ત્રનો બોધ આપ્યો. છઠ્ઠા અવતારમાં અત્રિ અને અનસુયાને ત્યાં ભગવાન દત્ત બની અને પ્રગટ થયા. સાતમા અવતારમાં રુચિ અને આકૃતિથી યજ્ઞ નારાયણ બની અને પ્રગટ થયા. થોડીક શાંતિ જાળવજો. આઠમા અવતારમાં નાભી રાજાને ત્યાં મેરુદેવીથી જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ઋષભદેવના રૂપમાં પ્રગટ થયા. નવમા અવતારમાં ભગવાન રાજા બન્યા અને ભગવાને નામ ધારણ કર્યું પૃથુ. રાજધર્મ જગતને સમજાવ્યું અને ગાય રૂપી આ ધરાનું દોહન કર્યું, એટલે આ ધરાને નામ મળ્યું પૃથ્વી. દસમા અવતારમાં ભગવાન મત્સ્ય બની અને સત્યવ્રતની, ઔષધિઓની અને સપ્તર્ષિઓની રક્ષા કરી. 11મા અવતારમાં ભગવાન કુર્મ બન્યા, કાચબો બની અને મંદર પર્વતને પોતાની પીઠ ઉપર ધારણ કર્યો અને જગતને આધાર આપ્યો, સમુદ્ર મંથન કરાવ્યું. 12મા અવતારમાં ભગવાન ધન્વંતરી બની અને પ્રગટ થયા.
અને દેવતાઓને અમૃત પ્રાપ્ત કરાવ્યું. 13મા અવતારમાં ભગવાન નારી બન્યા, ભગવાન મોહિની બન્યા, દૈત્યોને રાક્ષસોને છેતર્યા અને દેવતાઓને અમૃત આપ્યું. 14મા અવતારમાં ભગવાન નૃસિંહ બની અને સ્તંભમાંથી પ્રગટ થયા, પ્રહલાદની રક્ષા કરી. 15મા અવતારમાં ભગવાન વામન બન્યા. 16મા અવતારમાં પરશુરામજી બની અને ભગવાને જગતના દુષ્ટ શાસકોનો વધ કર્યો. 17મા અવતારમાં ભગવાન વ્યાસ થયા અને વેદનો વિસ્તાર કર્યો. વેદના ગૂઢમાં ગૂઢ સૂત્રને આ ભાગવતના રૂપમાં આપણી સામે પ્રગટ કર્યા. 18મા અવતારમાં ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામચંદ્ર થયા, રાવણનો સંહાર કર્યો. 19મા અને 20મા અવતારમાં ભગવાન દ્વાપર યુગની અંદર બલભદ્ર અને શ્રી કૃષ્ણ થયા. 21મા અવતારમાં ભગવાન ગૌતમ બુદ્ધ થયા અને જગતને નિર્વાણ અને શાંતિનો બોધ આપ્યો. 22મો અવતાર આ કળિયુગના અંતમાં કલ્કીનો થશે. આ 22 અવતારમાં પાછા બે અવતાર ભળ્યા કે જે અવતાર સદાને માટે રહે છે. આ જે 22 અવતારો છે એ પોતાનો અવતાર કાર્ય પૂરું થઈ જાય એટલે બુંદ સિંધુમાં ભળી જાય. એ બિંદુ વહેતી નદીઓ એ ભગવાનનો અવતાર છે. અને 24મો અવતાર એટલે કે સૂક્ષ્મ અવતાર, જેને સાધકો સમાધિ અવસ્થા કહે છે, કે જ્યાં બધું જ છૂટી જાય અને એક તત્વ રહે. અન્ય વિદ્વાનોના મતે હરિ અને હયગ્રીવ પણ ભગવાનના 23મા અને 24મા અવતાર છે. તો વળી વૃંદાવન અને મથુરાના સંતો અન્ય બીજા બે અવતાર બતાવે છે કે એક ભગવાનનો હરિ અવતાર થયો કે જેણે ધ્રુવને દર્શન આપ્યા, અને ફરીવાર ભગવાનનો હરિ અવતાર થયો કે જેણે ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો. આમ ભગવાનના અવતારોની કથા સંક્ષિપ્તમાં આ પ્રસ્તાવનાની અંદર આપણને સમજાવી કે આ ભાગવતની અંદર તમને આ 7 દિવસ શું સાંભળવા મળશે? તો કે આ બધી કથાઓનો વિસ્તાર સાંભળવા મળશે.
શ્રીમદ ભાગવત પુરાણની વેદ વ્યાસે રચના કરી અને સ્વયં ભગવાને જ વેદ વ્યાસના અવતારમાં આપણું કલ્યાણ થાય એ માટે આ ભાગવતની રચના કરી. ભાગવતનો પહેલો સ્કંદ એ અધિકાર લીલા છે. સારી અને શ્રેષ્ઠ વસ્તુ હોય ને એ પાત્રને જ મળે, દરેકને ન પ્રાપ્ત થાય. જેનામાં પાત્રતા નથી એને કદાચ કોઈ શ્રેષ્ઠ વસ્તુ મળી જાય તો પણ એ શ્રેષ્ઠને સાચવી ન શકે. માટે અહીંયા પહેલા સ્કંદમાં અધિકાર લીલા બતાવી છે.